તમે મારા ભગવાન થઈને.
અરે અરે બેન, ધ્યાન રાખજો. જય માતાજી, મજામાં? જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. આટલા દિવસની મહેનત બાદ આજે ડાભલા ગામના સુરેશભાઈ રાવળ છે, એમનું ઘર આજે બની ગયું છે. એમની બે દીકરીઓ છે અને આ એમનો દીકરો છે મયુર. અને આજે એમનું સરસ મજાનું ઘર બન્યું છે, એટલે આજે ઇનોગ્રેટ કરશું અને પછી બીજી બધી ઘણી વાતો કરશું. પણ પહેલાં આપણે અત્યારે મુહૂર્તનો સમય નીકળી રહ્યું છે, એટલે પહેલાં આપણે મુહૂર્ત કરીએ. ભાઈ, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, જય ગજાનન. બધા જમણો જમણો પગ મૂકો, આવો. જય ગણપતિ. રોનકભાઈ, ઘર બનતાની સાથે તમે જુઓ, મસ્ત બેડમાં સૂઈ ગયા. આ મારો મયુર છે, સુરેશભાઈ રાવળનો આ એક દીકરો છે. ઘર જેવું બન્યું એટલે જેવો મેં મૂક્યો એટલે સીધો ભાગ્યો બેડ બાજુ. આ જોજો ક્યાં ભાગે મયુર. અરે હા, આવી ગયો, આવી ગયો, આવી ગયો. આ ચાલો પૂજા કરવાના, ગણપતિ બાપ્પા પૂજા કરવાના.
ગજાનન ગણપતિ મહારાજ વિશ્વાનો વિદધે પૂજમ સમર્પયામિ.
એમ કે
મંગલ મંગલે શિવે સર્વસાધિકે.
આ કોણ છે અને આ ઘર કોનું છે? એ કોનું ઘર છે? તો કે મારું ઘર છે. હા, પપ્પાનો ફોટો અહીંયા લગાડી દઈએ. જો.
તમારું ઘર જરૂર બનાવે અને હું તમારો દીકરો બનીને જ આવ્યો છું આજથી, અને ઘર જરૂર બનાવે અને હું સુરેશ જ છું અને સુરેશ જ આવીને ઘર કરું છું, મને એવું કીધું અને ઘર મારું બનાવ્યું. મારો છોકરો બનીને આવ્યા ત્યારે મારો છોકરો જતો રહ્યો, ત્યારે મારો છોકરો બનીને આવ્યા અને મને ઘર બની આવ્યું.
મારા મોઢામાંથી નીકળી ગયું કે બહુ રોતા હતા. તો મેં કીધું તમે જરાય ચિંતા કરો માં, મને તમારા દીકરાએ મોકલ્યો છે અને હું સુરેશ છું તમારો, એવું તમે સમજો, અને એ સુરેશના નાતે જ હું ઘર બનાવું છું અને આપણું ઘર બની જશે, તમે જરાય ચિંતા કરો માં. શિયાળામાં તમે મહેનત કરો તો તમને કામ કરવાની તો મજા આવે, ઘણી તકલીફ પણ પડે, પણ અમે રાત રાતના 3-3 4-4 વાગ્યા સુધી જાગીને પણ આ ઘર પૂરું કર્યું છે. મહેસાણા જિલ્લાનું ડાભલા ગામ છે. 1.5 મહિનાની સખત રાત દિવસની મહેનત બાદ આજે ઘર બની ગયું છે. સુરેશભાઈ રાવળદેવ, જેમનું એક્સિડન્ટથી મૃત્યુ થયું હતું ગાંધીનગરમાં, આજે એમનું ઘર બની ગયું છે. ઘર અંદરથી અને બહારથી કેવું છે એ જોઈએ આપણે. આ તમે બહાર જેવા આવશો એટલે તમને એક સરસ મજાની ઓસરી જોવા મળશે. ગ્રીલની વ્યવસ્થા કરી છે, બહાર બ્રિક છે. જેવા તમે અંદર આવશો એટલે અંદર તમને એક હોલ જોવા મળશે. આ કલર છે અને કબાટ છે. કબાટની અંદર સામાન આપણે મૂકી શકીએ. એક આ જગ્યા પર બેડ છે, અહીંયા તમે બેસી શકો છો. ઉપરનું જે સીલિંગ છે તમે જોયું, આ જે સીલિંગ છે, સીલિંગ કંઈક નવું કરવાની ટ્રાય કરી છે. આ વખતે અમે બે જે રૂમ છે એની વચ્ચે અમે આ ટાઈપનો દરવાજો રાખ્યો છે, જેથી કરીને એકબીજાને એક્સેસ કરવાની વધારે મજા આવે. બીજું કે જેવા અહીંયા આવશો તમે એટલે આ કિચન છે, ડાર્ક ગ્રીનમાં મેં આ જે કલર છે કિચનનો રાખ્યું છે આ વખતે. આની અંદર ગ્રોસરીનો તમામ જેટલો પણ સામાન છે, ગ્રોસરીનો સામાન છે, કરિયાણાની તમામ વસ્તુઓ છે. જેવા તમે આ સાઈડ આવશો, ઘરની અંદર મેં ટોયલેટની વ્યવસ્થા રાખી છે. નાના બાળકો છે એટલા માટે ઘરની અંદર રાખ્યું છે આ ટોયલેટ. જેવા તમે અહીંયા આવશો, દેશી ટોયલેટ રાખ્યું છે, વેસ્ટર્ન ટોયલેટ હવે હું જે વડીલો છે એના માટે જ કદાચ બનાવીશ. બાકી મારી પોતાની એવી ઈચ્છા છે કે હેલ્ધી રહેવું હોય અને સારું જીવનમાં આગળ વધવું હોય તો દેશી ટોયલેટ બહુ જરૂરી છે. વેસ્ટર્ને બીમારી વધવાનું સતત મોટું કારણ હોય તો એ વેસ્ટર્ન ટોયલેટ છે. એક બેડ આ જગ્યા પર રાખ્યો છે અમે, આ બેડ છે આ જગ્યા પર, તો બહાર પણ છે બે બેડ, એક બેડ અહીંયા છે. જેવા તમે આ સાઈડ આવશો એટલે આ બાળકો છે, એમનું આજે ઘર બની ગયું છે, બહુ રાજી છે. બીજું આ લાઇટ આ વખતે કંઈક નવી મૂકી છે. તમે લાઇટ અને પંખાની વ્યવસ્થા, બહાર બાલ્કની છે, પાછળ અમે મસ્ત કમ્પાઉન્ડ વોલ કરી છે અને આ કિચન છે અમારું, ગેસની વ્યવસ્થા છે. એટલે ઉપર ટેરેસની વાત કરું તો ધાબુ ભર્યું છે અને ધાબાની સાથે સાથે અમે ડામર શીટ નાખી છે. મોસ્ટલી અમેરિકામાં, હવે તો ઇન્ડિયામાં પણ આ કોન્સેપ્ટ વધુ પ્રમાણમાં થઈ ગયો છે. ઘરની અંદર તમારે લીકેજ ન કરવું હોય તો ડામર શીટનો ઉપયોગ લોકો વધારે કરે છે, એટલે અમે પણ ધાબાની ઉપર ડામર શીટનો ઉપયોગ કર્યો છે. જેવા તમે આ સાઈડ આવશો એટલે આ બધા ડાભલાના છે. તો આ છે ઘર. ઘર તમને કેવું લાગ્યું છે જરૂરથી મને જણાવજો. કઈ રીતના કરવાનું? આમ પુશ કરવાનું, ઓન કરવાનું અને લાઇટરથી ચાલુ કરવાનું. એમ નહીં, એક સિમ્પલ આમ દબાય, આમ દબાય, આમ. હા, થઈ ગયું.
ત્રણ છોકરો એમનો અને ત્રણ મારો, મારા સાસુ આમનું બધું અમે જે રીતે પૂરું કરવું.
ના ના, અરે ના ના, ચિંતા કરતા નહીં જરાય.
તે તમે અમારા ભગવાન થઈ, તમે અમારા ભગવાન થઈ.
અરે અરે બેન, ધ્યાન રાખજો, તબિયતનું ધ્યાન રાખજો ને, ચિંતા જરાય કરતા નહીં.
મારો સુરેશ, મારો સુરેશ બેટા, મારો સુરેશ
બસ બસ, ચિંતા નહીં. હું સુરેશ જ છું.
આવતા હતા જો.
રજે બેટા, મારો સુરેશ રજે.
હા સાહેબ.
ડાભલામાં આજે સુરેશભાઈ રાવળનું ઘર બની ગયું છે. પોતે ગાંધીનગર મજૂરી અર્થે ગયા હતા અને એક્સિડન્ટથી એમનું મૃત્યુ થયું અને પાછળ છોડી ગયા બે દીકરીઓ. એનું એડમિશન લીધું હતું અને કમનસીબે ગાંધીનગરથી પાછું આવવું પડ્યું અને પોતે અત્યારે અહીંયા એમની ઘરવાળી રહી છે, એમની મા રહી છે. અને એમની માનું એવું કહેવું છે કે મારા દીકરાને મેં ભીખ માગી માગીને મોટો કર્યો હતો અને જેવો મોટો થયો અને એક્સપાયર થઈ ગયો અને નાના નાના છોકરા મૂકીને ગયો. એટલે આવા છોકરાઓને અમે ભણાવશું. આ ઘર બની ગયું છે અને તમામ લોકોને કહીશ કે તમારી આજુબાજુમાં જે જરૂરિયાતમંદ લોકો એને પ્રેમ આપતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. અને દુઃખી પરિવાર છે પણ એમનું આજે ઘર બનાવ્યું છે, આજે બહુ રાજી છે આ લોકો. બસ તમે પણ આવી રીતના મસ્ત રહેજો, ખુશ રહેજો. ડાભલાનું આજે અમે આ ઘર બનાવ્યું છે, બહુ મહેનત કરી, પણ કહેવાય છે ને કે મહેનત કરો અને સારું ફળ મળે ત્યારે તમને બહુ ખુશી થાય છે. અમે જે આ ઘર બનાવ્યું છે પરિવારને બહુ ગમ્યું છે. તો મળીએ છીએ આપણે નવા ઘર સાથે. અહીંયાથી સીધો જઈશ આખજ ગામ અને આખજ ગામમાં પણ ઘરની પૂજા છે, તો સીધા જઈએ છીએ આપણે આખજ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
દેવ ઘણું પકડ.
જો આ કચરા પેટીમાં ઘા નહીં કરો, કચરા પેટીમાં નાખો, આ ઘા નહીં કરવાનો. વાહ ભાઈ વાહ. હાલો, જય માતાજી.